વાઘોડિયા વિધાનસભા પેટા ચૂંટણીના ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ કોંગ્રેસને લીધી આડે હાથ. મધુ શ્રીવાસ્તવના વિવાદિત નિવેદનને લઈ અને ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો પલટવાર. વડોદરાના વાઘોડિયામાં ધર્મેન્દ્રસિંહ વાઘેલાની જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું અને જેમાં પોતે જીત્યા નથી અને બીજાને જીતાડવા નીકળ્યા હોવાનો વાઘેલાએ કટાક્ષ કર્યો છે. વડોદરાના વાઘોડિયામાં ધર્મેન્દ્રસિંહ વાઘેલાની આ સભા, ભાજપ ઉમેદવાર છે ધર્મેન્દ્રસિંહ વાઘેલા, મધુ શ્રીવાસ્તવ ઉપર તેઓએ કર્યા છે પ્રહાર. બે હજાર બાવીસમાં કોંગ્રેસ અને અપક્ષ ઉમેદવારે ડિપોઝિટ ગુમાવી, આ વખતે તેમના ચણા પણ નહીં આવે તેવું વાઘેલાએ કહ્યું છે. પોતે જીત્યા નથી અને બીજાને જીતાડવા નીકળ્યા હોવાનો પણ વાઘેલાએ કટાક્ષ કર્યો છે.
કે અમારા કોઈ કાર્યકર્તાનો કોલર પકડે તો કે અમે ફાયરિંગ કરી, આમાં એકે બીઓ એવો છે ખરો? મેં આજે પત્રકાર મિત્રોને એવું કીધું, મેં કીધું ફાયરિંગ તો દૂરની વાત છે, હજી સુધી કોઈ દી માખી મારી નથી. કે અમારા કોઈ કાર્યકર્તાનો કોલર પકડે તો કે અમે ફાયરિંગ કરી, આમાં એકે બીઓ એવો છે ખરો? મેં આજે પત્રકાર મિત્રોને એવું કીધું, મેં કીધું ફાયરિંગ તો દૂરની વાત છે, હજી સુધી કોઈ દી માખી મારી નથી.